સાબરકાંઠાના ઈડર વડાલી વિસ્તારમાં વ્યાજખોરોનો અતિશય ત્રાસને કારણે છેલ્લા 45 દિવસમાં 7 લોકોએ જીવ ગુમાવ્યા છે, જેને સમગ્ર પંથકમાં હાહાકાર મચાવ્યો છે. ગત રાત્રિએ જાદર પોલીસે 9 વ્યક્તિઓ સામે નામજોગ ફરિયાદ નોંધી છે, જેમાં વ્યાજખોરી અને મૃત્યુ માટે દુષ્પ્રેરણાની કલમો લગાવવામાં આવી છે. અત્યાર સુધીમાં એક આરોપીની અટકાયત કરવામાં આવી છે અને અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે. તાજેતરના કિસ્સામાં ઈડરના ફિચોડ ગામે કનુભાઈ નાઈ નામના વ્યક્તિને 9 જેટલા ઈસમો દ્વારા શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. આથી કનુભાઈએ પોતાના 5 વર્ષના પુત્રને ગામ નજીકના કૂવામાં નાખી પોતે પણ કૂવામાં ઝંપલાવીને આપઘાત કર્યો હતો. તેમણે આપઘાત કરતા પહેલા પોતાની સુસાઇડ not WhatsApp ગ્રુપમાં ફોરવર્ડ કરી હતી. કનુભાઈના પરિવારજનોએ જાદર પોલીસે મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે 9 આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો છે. પાર્થરાજસિંહ કિરીટસિંહ ઝાલા, હરેશ વિનોદભાઈ પટેલ, લાલા ઈશ્વરભાઈ પટેલ, હિતેશ વિઠ્ઠલભાઈ પટેલ, ફિરોજ અયુબભાઈ મેમણ, જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ કુંપાવત, જયંતિ મણાભાઈ પટેલ, દિલાવરસિંહ લાલસિંહ રાઠોડ, મૌલિક શિવાભાઈ નાઈ. ઉપરોક્ત 9 વ્યક્તિ બેંક મેનેજર ફિરોજ અયુબભાઈ મેમણની અટકાયત કરવામાં આવી છે. ડીવાયએસપી સ્મિત ગોહિલે આ અંગે માહિતી આપી હતી. મૃતકોને ન્યાય મળે અને જવાબદારો સામે કઠોર કાર્યવાહી થાય તેવી સ્થાનિકો અને પરિવારજનો માગ કરી રહ્યા છે. અહેવાલ રાજેશ ચાવડા, ઈડર.
જાદર પોલીસ સ્ટેશન વિસ્તારના ફિંચોડ ગામમાં 27 તારીખે એક સુસાઇડનો બનાવ બનેલો હતો, જેમાં કનૈયાલાલ નાઈ અને એમના પુત્ર જીયાન નાઈ એમની લાશ કૂવામાંથી મળેલી હતી. એ આધારે ગઈકાલે જાદર પોલીસ સ્ટેશનમાં હિતેન્દ્રભાઈ નારાયણભાઈ નાઈ, જે મરણ જનારના મોટાભાઈ થાય છે, એમણે જે ચિઠ્ઠી જે મરણ જનાર છે એમણે વોટ્સઅપ ગ્રુપમાં મૂકેલી હતી, એના આધારે 9 આરોપીઓ વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 108, 54 અને મની લેન્ડર્સ એક્ટની વિવિધ કલમો હેઠળ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેની તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર RD Taral નાઓ ચલાવી રહેલ છે. હાલ જે ફિરોઝ અયુબ મેમણ કરીને એક આરોપી છે, એમની ધરપકડ કરવામાં આવી છે અને હાલ તપાસ ચાલુમાં છે. એ 9 જે આરોપીઓ છે એના ગુનાહિત ઇતિહાસ બાબતે વિવિધ પોલીસ સ્ટેશનમાં યાદી કરવામાં આવી છે અને ઈગો પરથી તપાસ કરીને એમનો જે પણ ગુનાહિત ઇતિહાસ છે એ મેળવવામાં આવશે.
કેવી રીતે આ લોકો ટોર્ચર કરતા હતા? શું સુસાઇડ નોટમાં શું વિગત છે?
તમામ જે આરોપીઓ છે એમને અલગ અલગ સમયે અલગ અલગ રીતે જે મરણ જનાર છે એમને કોઈ પણ વસ્તુઓ ગીરવે મૂકીને પૈસા આપેલા હતા અને એનું વ્યાજ પણ વસૂલતા હોવાનું સુસાઇડ નોટમાં દર્શાવવામાં આવેલ છે.